એક. ઋગ્વેદમાં કેટલા મંડળો છે? એ દસ મંડળો, બી એક હજાર અઠ્ઠાવીસ મંડળો, સી અઠ્ઠાવીસ મંડળો, ડી સત્તાવીસ મંડળો. સાચો જવાબ છે એ દસ મંડળો. બે. ઋગ્વેદમાં કેટલા સૂક્ત છે? એ અઠ્ઠાવીસ, બી દસ, સી ચૌદ, ડી એક હજાર અઠ્ઠાવીસ. સાચો જવાબ છે ડી એક હજાર અઠ્ઠાવીસ. ત્રણ. ઋગ્વેદ કઈ ભાષામાં લખાયેલ ગ્રંથ છે? એ પાલી, બી પ્રાકૃત, સી સંસ્કૃત, ડી બ્રાહ્મી. સાચો જવાબ છે સી સંસ્કૃત. ચાર. ગણ, સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓની માહિતી કયા ગ્રંથમાં મળે છે? એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે એ ઋગ્વેદ. પાંચ. કયા વેદમાં રાવી નદીના કિનારે દસ રાજાઓ વચ્ચે થયેલ યુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે? એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે એ ઋગ્વેદ. છ. ઋગ્વેદમાં રાજાના એક કાર્ય તરીકે ગવેષણા નો ઉલ્લેખ છે. આ ગવેષણા નો અર્થ જણાવો. એ ગવેષણા એટલે ગણરાજ્ય, બી ગવેષણા એટલે યુદ્ધ, સી ગવેષણા એટલે રાજનીતિ, ડી ગવેષણા એટલે ગણપૂર્તિ. સાચો જવાબ છે બી ગવેષણા એટલે યુદ્ધ. સાત. કયા વેદમાં આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવનનો પરિચય મળે છે? એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે એ ઋગ્વેદ. આઠ. ઋગ્વેદમાં સવારની દેવી તરીકે કોનો ઉલ્લેખ જોવા મળે છે? એ ઉષા, બી અદિતિ, સી લોપા, ડી ગાર્ગી. સાચો જવાબ છે એ ઉષા. નવ. ઋગ્વેદમાં સાંજની દેવી તરીકે કોનો ઉલ્લેખ જોવા મળે છે? એ ઉષા, બી અદિતિ, સી લોપા, ડી ગાર્ગી. સાચો જવાબ છે બી અદિતિ. દસ. ઋગ્વેદિક કાળનો સમયગાળો કયો છે? એ ઈસવીસન પૂર્વે એક હજારમી ઈસવીસન પૂર્વે છસો, બી ઈસવીસન પૂર્વે એક હજાર પાંચસોમી ઈસવીસન પૂર્વે એક હજાર, સી ઈસવીસન પૂર્વે છસોમી ઈસવીસન પૂર્વે એક હજાર, ડી ઈસવીસન પૂર્વે એક હજારમી ઈસવીસન પૂર્વે પંદરસો. સાચો જવાબ છે બી ઈસવીસન પૂર્વે એક હજાર પાંચસોમી ઈસવીસન પૂર્વે એક હજાર. અગિયાર. ઉત્તરવૈદિક કાળનો સમયગાળો કયો છે? એ ઈસવીસન પૂર્વે એક હજારમી ઈસવીસન પૂર્વે છસો, બી ઈસવીસન પૂર્વે એક હજાર પાંચસોમી ઈસવીસન પૂર્વે એક હજાર, સી ઈસવીસન પૂર્વે છસોમી ઈસવીસન પૂર્વે એક હજાર, ડી ઈસવીસન પૂર્વે એક હજારમી ઈસવીસન પૂર્વે પંદરસો.
સાચો જવાબ છે એ ઈસવીસન પૂર્વે એક હજારમી ઈસવીસન પૂર્વે છસો. બાર. ઋગ્વેદનો ઉપવેદ કયો છે? એ ધનુર્વેદ, બી ગાંધર્વવેદ, સી આયુર્વેદ, ડી સ્થાપત્યવેદ. સાચો જવાબ છે સી આયુર્વેદ. તેર. બિયાસ નદીનું પ્રાચીન નામ શું હતું? એ વિપાશા, બી અસ્કિની, સી વિત્સ્તા, ડી પરુષણી. સાચો જવાબ છે એ વિપાશા. ચૌદ. યજુર્વેદનો ઉપવેદ કયો છે? એ ધનુર્વેદ, બી ગાંધર્વવેદ, સી આયુર્વેદ, ડી સ્થાપત્યવેદ. સાચો જવાબ છે એ ધનુર્વેદ. પંદર. અથર્વવેદનો ઉપવેદ કયો છે? એ ધનુર્વેદ, બી ગાંધર્વવેદ, સી આયુર્વેદ, ડી સ્થાપત્યવેદ. સાચો જવાબ છે ડી સ્થાપત્યવેદ. સોળ. સામવેદનો ઉપવેદ કયો છે? એ ધનુર્વેદ, બી ગાંધર્વવેદ, સી આયુર્વેદ, ડી સ્થાપત્યવેદ. સાચો જવાબ છે બી ગાંધર્વવેદ. સત્તર. કોણ આર્યોના મૂળ વતન તરીકે મધ્ય એશિયાને ઓળખાવે છે? એ દયાનંદ સરસ્વતી, બી બાલ ગંગાધર ટિળક, સી મેક્સ મુલર, ડી ગંગનાથ ઝા. સાચો જવાબ છે સી મેક્સ મુલર. અઢાર. કોણ આર્યોના મૂળ વતન તરીકે તિબેટને ઓળખાવે છે? એ દયાનંદ સરસ્વતી, બી બાલ ગંગાધર ટિળક, સી મેક્સ મુલર, ડી ગંગનાથ ઝા. સાચો જવાબ છે એ દયાનંદ સરસ્વતી. ઓગણીસ. કોણ આર્યોના મૂળ વતન તરીકે ઉત્તરી ધ્રુવ આર્કટિક ને ઓળખાવે છે? એ દયાનંદ સરસ્વતી, બી બાલ ગંગાધર ટિળક, સી મેક્સ મુલર, ડી ગંગનાથ ઝા. સાચો જવાબ છે બી બાલ ગંગાધર ટિળક. વીસ. ઋગ્વેદમાં કેટલી નદીઓનો ઉલ્લેખ છે? એ એકસો, બી અઠ્ઠાવીસ, સી સત્તાવીસ, ડી પચીસ. સાચો જવાબ છે ડી પચીસ. એકવીસ. ઋગ્વેદના કેટલામાં મંડળમાં દશરાજના યુદ્ધનું વર્ણન છે? એ ત્રીજા મંડળમાં, બી સાતમા મંડળમાં, સી પચામા મંડળમાં, ડી બીજા મંડળમાં. સાચો જવાબ છે બી સાતમા મંડળમાં.